Junagadh જિલ્લાના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી અને કલેક્ટર ડી.ડી. જાડેજા વચ્ચેનો વિવાદ વધુ વકર્યો છે. કોડીનાર નગરપાલિકાની વિજય સભામાં પૂર્વ સાંસદે પૂર્વ સાંસદ સોલંકીને કલેક્ટરને મોહમ્મદ ગઝનવી સાથે સરખાવ્યા બાદ તેની સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કરી સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની જાહેરાત કરી હતી, જે બાદ તેમનું આંદોલન વધુ ઉગ્ર બન્યું. આ અંગે દિનુ સોલંકીએ જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરોધી સમિતિની રચના કરી. દિનુ સોલંકીની સમિતિઓમાં જિલ્લાના ભ્રષ્ટાચારને ખુલ્લો કરવામાં આવશે.
અને અમે એમને વિનંતી કરી કે આપણે આ ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાનનો પ્રારંભ કરીએ છીએ, એમાં આપ બધા પણ જોડાઓ. આપને ગામડે ગામડેથી વધુમાં વધુ લોકો આપણા અભિયાનમાં જોડાય. હવે પછીનો અમારો કાર્યક્રમ સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકા, સુત્રાપાડા તાલુકા, તાલાલા તાલુકા, ગીરગઢડા તાલુકા અને ઉના તાલુકામાં પણ અમે આ ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાનની સમિતિઓ તાલુકા મથકોએ જઈ અને દરેક તાલુકામાં રચવાના છે અને આ સરકારી ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધની અમે ઝુંબેશ ઉપાડવાના.